નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 4/9/2025, સમય થયો છે 6 વાગે. તો વાત બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો એવો દાંતીવાડા ડેમ, રાતે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં સારો વરસાદના કારણે હજી પણ આવકમાં ઘટાડો જોવા આપણને મળ્યો નથી અને હવામાન વિભાગની હજી પણ આગાહી છે, તો જેવો પણ વરસાદ થશે એવું બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમમાં પાણીમાં આવકમાં વધારો જોવા મળશે. જેવો પણ આવકમાં વધારો જોવા મળશે એવો અમે વિડીયો અપલોડ કરી દઈશું. હવે વાત કરીએ આવકની, તો 1340 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 585.5ની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમની સપાટી. હવે વાત કરીએ ભયજનક સપાટી, તો 604 છે મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છે. તો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ, આ ચાર ડેમોની માહિતી જોતી હોય તો અમારી ચેનલ પર આવતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને ચાર ડેમોની માહિતી મળતી રહે. તો આ છે દાંતીવાડા ડેમની સપાટી. તો દાંતીવાડા ડેમની સારી સપાટી લાગી હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો.